કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
આ હા હા, અલ્યા છોકરા પતંગ કેટલા સડે છે? તારે વળી નાસ્તો કરો તો કરી દો. પતંગ કેટલા ચડે છે? મારે વચ્ચે કેટલો હરખ છે જોજે ખાલી.
પતંગ હું ચડાવું છું.
પેલા પેલા તમે ચડાવ્યો ને, ના પેલા હું ચડાવ્યું છું. મને પતંગ લાવ.
સારું ચડાવ.
ચડાવું એમ
હમ.
કન્યા બોટ લે, કન્યા બોટ. એ ચોપટાઈ કન્યા બોટો
હા, કન્યા બધો મને તો આવડે.
તો તાર તારી જિંદગીમાં કાંઈ શું કરી કે હોય નહીં. અરે ફીરકડી હોકર નાવ છે એટલે આની જેવી કાપશે. ભોરે હું કાપડે ખોલી ચેક કરીને કદી કરી નહીં કે વપતાઈ. ખરેખર તમે તમારા ડોશીની ઠીસથી આખો ખાતા આવો છો. ગળાની સોગંદ જો જૂઠું કહેતો જ નહીં. આ પેકિંગ કેટલા હારા માયેલા આવે છે તો કઈ આ તો હા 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 તો કઈ શું હજાર વાર દોડો છે.
દહારો મારેલો આવે.
ચિયો ધૂળ કપડ છે ને તોય ખેંચી નહીં કે આખો દાડી ખેંચે ને તોય નહીં ખેંચી કે.
આ દોડો હેડી ગયો.
એ તો હજાર બધું યાદી જાય. ભલે હું કન્યા બોચું છું તો તે આ પતંગની રાખજો ને કે કોઈ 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 લઈ જાય પણ કોઈ માથે નહીં રાખે. આ કપડો કે હા બોઘો છે આ તો ના ખબર પડતી. અલ્યા આરી વળી પોડર વળી ભેંસ પાડે છે વળી. અલ્યા શરાબ ગોબરા લેવાનો તારો ચોપટા ઉલાડી આવડે હું શરાબ
આ મૂર્ખો ઉલાળવા મને મેલા છે.
હોકર નામ છે પાછી બધાને કાપશે. આ તો ત્યાં ધૂળ કપડ વાળા પેદા છે ને. અલ્યા એ શરાબ છે છે ઉલાડ ઉલાડ હવે હવે ઉલાડો ચાલ્યો. અલ્યા ફિરકડી કપડ કે બોખા આ જાય તારો બા ફસર થાય આવે દેખ હાબકા હમણે એક હમણે ફિરકડી ઊંચી પડે છે બુડામ. શું છે દોરડું બગડી છે તો માર ખાય. પંદરસો રૂપિયાની ફિરકડી છે. અલ્યા ઉલાડ કે ચોપટા પોપટાઈ તમે એક કમરના ઉલ્યા છો. પતંગ હવે બીજું ચાર કન્યા બોચી રહ્યા, બીજું કોઈ નહીં. ઉલાડ હવે હાથીના પાજાના કે ઉડાય તમને પાછા. એટલે આ તું ચૂચો થાય છે. અરે આમ કમર
એમનો વાયરસ છે.
લે વે વાયરો તો ઊંધો રે ચોપટાઈ. આ લે બોકા કપડ કે ફિરકડી લા ચોપટાઈ
હા,
એટલો બોકા શું કેમ પાડે છે? ચમકાઈ નાખે તારા બાની. અલા જાય જાય ચોપટાઈ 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 શું થાય કો
તો જાય.
તારી જિંદગીમાં તો ફિરકાની કપર તને આવડતું બોખા પેલું જાય દોડે જોતો નહીં તને જિંદગીમાં કન્યા બોચા આવડતું નહીં તને કે ફિરકાની કબર બકા બોચા આવડતું કઈ હોવા ચોપટાઈ તમને કશું નહીં આવડતું. તમે મારા હાથની માર કોઈ તમે ઘટતું છો ને તમે ટેસ્ટી નોનપણની મારા હાથ માર કહો છો મારા હાથની, બરાબર છે. અલા ચોપટાઈ પેલું આવ્યું કાપા.
આ પતંગ કજી સડાય તાર.
આ શું કામ નહીં ચડાવતા? ચડાવવાની કઈ દોડી લઈ આલે આપણી લાવી હતી. અલ્યા અલ્યા ચડાવો કે બધે
આ ઓલે કેટલા સડેલા જોવા અહીંયા જવા દો.
આ બાજુ તમે દોડી આ બાજુ
પેલું સિક્કેની વાદળી ચીજ સડે છે,
એ તો કાપ તું પહેલો
ખેંચો.
વાદળી નહીં લા
જ કાપ.
અરે ચોપટાઈ ખેંચો બારો ખેંચો ખેંચો ચલો.
પોપટી ટાઈપ છે. એનું તો ખેસી મારો મોં. એટલે આ તારી આ ખેસે ખેસે જગા.
ખા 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 ખા.
ઓહો હાય આજુ ઉડ તો શું
અલ્યા ચોપટાઈ લે ચોપટાઈ
લે મને લાવો.
થાય?
બેઠો.
વેટ વેટ
તમે બેઠો હું લેતો આવું ચોપટાઈ.
દોડો કેટલો તો મસ્ત છે.
હું કાપું છે કચ્છી.
ચોપટાઈ તમે તો મગજની પથારી ફેરવડાવી
આટલામાં તો આપણું જ છે ને, બીજા કોઈનું ના છે.
કોઈનું એટલે કોઈનું નહીં.
અલ્યા કેટલા
અલ્યા તારી આ તો
ભાઈ ફાડી લાવો.
આ લાવ છું ભૂલ લાગી.
આપણું જ છે આટલામાં.
હમ
અરે ભાઈ સાડા એટલા ચોપટા
અલ્યા આ એક તો હાથે કળ
ગોબરા જેવા ઉડતા ઉડતા કહેતા છે મારું જુ.
ચોપટાઈ.
સડ્યું. અમારે અમારે કાપ ગોબરાઈ તમારે કોઈ ના આવે રાજા તમે ઊભો પરા તમે તો.
અરે આ તો અમારે કાપવાનું છે યાર. ચોપટાઈ તોડીને પડતું કરજો ઈ તમે.
એ પતી જશે માટલો દોડો લાયા તે.
એ અમારું કોઈને આવે એમ નહીં.
એટલે ઓછો આયા દોડા ના થઈ
ચોપટાઈ તમે ઉલાળવા જાજો, બીજું કશું નહીં. તમારે કશું નહીં આવડતું.
વાહ,
વાવાળા થોડાક લગતા પર
આ તો હજી લેવલ છે, હજી હવે દુંડી કાપશે, બરાબર છે.
દોડા જ પતી ગયો છે.
અરે લે ઉલાળજે બોલો આટલો બધો ખાઈ છે તારો. ચોપટાઈ ઉલાળો. આ પોપટું હારજી નાલો. આ પોપટા ઉલાળો, કાપો ઉલાળ દો ઉલાળો. અરે ચોપટા છે તારું. હા યાર સડી ગયો. આ ચોપટા ઉડકી લ્યા કાંઈ મેં તારા ફોડા જો પોપટી. આ તું હવે ના આવે પાછી ફાટી ની આવશે બીજું. એ લા તારા ભાઈ જાણે બે આ તો હું શું કરું?
લાવો.
બેઠ હેડજી તું તને કશું હજી. અરે ચોપટા આ તો તારા બે કાપતા ખાલી હાથમાં આવ્યા છે. શું કરવાનું?
આ ગીનાઈ ગયો તો
તરત પછી લે હજાર શરતી જઈને તૂટી છે. પણ
આપણું જ સડવું જોઈએ આટલા બાબા, બીજા કોઈનું સડવું જ ના જોઈએ.
પેલું એ ગિનાઈ ગયું.
હવે જ.
એ ભલે હું ફોને પાડતા હો. અલા ફોને પાડી નાખો તો
આ સાડા વાળી.
મને જ જોઈ ભાઈ કે કન્યા બોધવા છે, કન્યા, બીજું બધું કોણ આરામ છે.
ગોબરાઈ તમે તો કન્યામ ને કન્યામ જા.
અલા પેલું અમારે તોપ તો કઈ વધવા નહીં જતું.
ગોમડે તમે સાડા આવો કે
અલા સારા છે, હવે ફાટી ગયેલું છે તોપ થઈ.
મારો પતંગ મારું જુ.
ઓય ઉડ જો.
મારા
આ
મારા બોલ ઉપર છે. આ લોડ કાઢી ગઈ છે.
તમારા કોમ નહીં, બસ સડાવો બસ સડાવો.
એ અચ્છા કાપજે એક જ વાર ખાલી.
ઊંઘવા પરા કાઢી જાય, ઊંઘવા પરા બે ગુબરાઈ ઊંઘી.
આ જો પતંગ નો થાપવા પડે કેટલા છે.
એ તો પડે પણ શું કોમ ના પૂજા કરવાની?
મારી આડી ફે ફિરકી પડી.
તમારા કોમ નહીં લે, તમારા કોમ નહીં.
આ ફિરકી કેમ પાછી? તમે કોક આવી ગયું ફિરકી પાડવા.
તમે તો ખાલી ખોઈ ઈચ્છ ઈચ્છો તમે.
ફિરકી કેમ પાછી?
કોઈ દાડે લાખ તમારથી ના સાડી પતંગ. આ તો ખાલી અમારું કેવું સડે એમ તો.
મોલ ખાલી હું બેઠો સ્ટેડી. તમારી કાપવાની જ છે. આ ખાલા ખીચડા નહીં મારતો.
મીરા તમ કહેતા નહીં, એકલા એકલા સડાવો.
જો હાય પતંગ નો થપ્પો લાવે મેં.
હું તો એક જ લઈને આવ્યો છું. પસા પસ
આ ફિરકી છે. એક આપણે બેન એક જ ફિરકી છે. આ મા પાડી છું.
આ મુર્ગાને વાસ ઉઠી ગયો.
આય અલા માર ટેણ્યું.
હા, મારે થઈ ગયું.
આ સાઈડ મારે. ઓય અલા ફિરકી તો તમારે.
આ કેમ આમ થાય છે મીરા?
અલા ભાઈ ટેણી જો મારી જીગલા. આ ટેણી મારી.
આ મન જીગો ના જીગલા ના કેમ આમ આમ જીગો છે? લે ફરકાડો ફરકાડો તાલ મેં મેલો મૂર્ખા.
એ
તું જમાય છે?
આ ફિરકા લે. આ આ બાજુ ફિરકા લેવા.
તાર કાકો લઈ આવજે, કાકા તાર બા લઈ આવજે. ઓલો શોપટો હીરો તો ગોબરાથી હારી સડાયો રો પતંગ તને એકલો રખડા મને જાય ને લેતા અમે ના ના આમાં તો
હારું તો આ લા માં ગિના જેવું. આ સડી ગયું. અરે ને તારા ફિરકી નહીં તો દાવ પડશે આ તો જો. અરે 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 કોઈ ટેણી.
આ મારું તો ત્યાંની જો બોલાવા તો કન મન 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 મન
આ એ એ કુકાવ પતંગ આવ્યો.
ગોબરાઈનું છે હીરા.
ખૂબ રાજી અને અડે જો ખાલી. આ દલ બીજો મારે કાપી જર પર.
ઓલો મુર્ગો આવે રો.
હમ અલા મારે બોલતો ના પરાહી બોલ્યું પરાણ.
લે તો આખરી પડશે કોકની ઉતરાયણ ના જ ના તારું ફરકાણું બરકાણું બધું ઉડાડી નાખ્યું મને.
પણ મારા બેટો પડતો મારા જોડે.
ટેસ્ટ પછી આજ ટેસ્ટ પછી
ચો રે જીગા.
કાળુજી, પેલા મેણિયાનું કાપુ શું છે?
એ કાળુજી ફિરકી આવી છે.
અરે પણ ફિરકી મારી જાય છોકરા વળી વચમાંથી કાઢી.
કાળુજી, કાળુજી, કાકી ફિરકી.
આ
આ
દોરડા છે.
પછી આલુ કાળુજી, આનું કાળુજી જ્યાં પછી આલુ.
કાળુજી.
આ પતંગ દોડો.
અલા કપાઈ ગયો.
એ
પોતાનું વેજ હું લેતા આવું.
કોણ દોડાજો છે?
ગોબરાઈ તમારા કોણ લાય તમે ઊભો પર.
કયા કાળુજી કાળુજી આ ક્યાં પછી આલુ
એટલે લહેર મેં તો તો કે પટ્ટી માગતો ને માગતો મૂર્ખા તે
મારા કાકા પણ પતંગ લઈ આલ્યો.
એ તો નાટ લઈ ગયા લે કે
હમ ક્યાં પછી આલુ?
ના કે પટ્ટી હેડ.
એ આલુ પોપટ કે પછી
અલા બોટિયા આંગળી હતા
મોઘા ભાવની આવે, પાંચ રૂપિયાની આવે છે.
કોઈને નતા હોય તો આવશો.
તા બોટિયા તો નહીં.
આ જાણે બોલ્યા.
બરાબર ચાલો એક મિનિટ ઉભો હતો. આ મૂર્ખાન કિનારી બધા આવડતું નથી.
આ બધા ચેવા સડાન હું એકલો આવી વિરુદ્ધ કાળુજી આલો કન.
એટલે ના કે પટ્ટી લે હજી ચાલો પોઠા વગેરે ને મેકું.
આ પડી આલો કન કે પછી.
અલા કાપી કાપી અલા કાપી જો
અલા તો મારા છોકરાનો છે. કાપો કાપો છોકરાઈને જાંડા પોસે કાપો બરાબર છે. એ ચોપટાઈ અરે ફિરકારી બેઠો ને ભોગો છે આ તો ડબ્બો.
તમારે જો કાપી. અલા કન્યા વેરી પડી.
એ કન્યા વેરાઈ જાય ને, કન્યા વેરાઈ જાય, બધો વેરાઈ જાય.
હવે તમારી જોડે પતંગ જ કે નહીં.
અરે આવજે કેટલા બધા લાગે તો કેટલા સાડે રાખ્યું કેટલા પડ્યા.
નીરા કમ બીજું લે.
હા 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 એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
નાડતા નાડતા આ બાડો ખાલી.
કોઈ તમે ચોપટાઈ બે આ બાજુ જો ખાલી.
આ તો નીરામી બીજું લાયો. એ હવે પપડા કાપી હતી કાપી હતી કાપી દે.
લે
એ વાંધા જેવું ઓલે છે ઓમાં હોબો હોબો છે
ઊંઘો નહીં લાયા છું આપણે વિરાડી જા પોલો કપાઈ જાય.
કિનાર તમે.
ઓલા તો કુબરા કે તમે દોડો હારો છે ને તમને કાપવા નહીં આવે.
જ્યારે તું ચેક કરજે વાત ત્યાં જે ખાલી હોય હોય કાઢ કરું બરાબર છે. અરે ઊંચો કર કે આ તો હાવ છે કોઈમાં કોઈ ચાલે છે. અલા કન્યા તું તારો કન્યા ઉડ્યો જાતો છે હાથમાં નહીં આવે ત્યાં લે. અલા ક્યાં છે તો ભલે કપાય એ જો શું કરવાનું?
એટલે આ તમારો હો દોરડો હો છે તમારો તમારો દોરડો હો છે લેતા આવજો.
આ ચાલી જો પતંગ તો ચાલી જો ભલે હું લેતા આવું. ભલે
ગોબરાઈ શોખ પડ્યું એ વેટો પોપટાઈ થતું તમારે વેટવા મારે
આ વેટો છે હજા સાડે વેટીને જતા રહે છે, વેટવા જતા નહીં.
આપણે સડાવો લે હારું સડાવો. ઈ તો છે આમ કર દો.
કપાઈ ગયો ગોબરા આખા.
એ ભારો કોક ધૂળ ખેંચે છે ખેંચે છે. અલા જાજો જાજો ચોપટાઈ તમે છે ને આશે આશે જાજો એને આવડું ગટ્ટું કરવા જો અને હું એની જઈને પાર ઉતાર બરાબર છે.
એટલે આ જાય
ખેંચવા જો ખાલી સો હજાર વાર દૂર છે કેટલો ખેંચે તો એની પતિ.
આ તો બરાબર ની તોડે છે ગોબરાઈ ને હમણાં આવડો ગટો ચિયો કરશે.
શું તો તો મારી દોડી જતા ગોબરી જાય.
એ ચોપટાઈ તારી વેટવા ચાલુ રાખો.
એ હો
એ જબર શેડો કપડો ઓ કરું દુવારે ચલો કાશ્યા.
અમે હા મેં આવ્યો છે.
અરે મારે દોડી છે, દોડી મારી છે. સોટ પેલા કપડાઈ બધા છે કાઢો. અરે આ તો અરે નીચા છોડ યાર ના કે મર્યાદા મર્યાદા નહીં પાછી. અરે કે શું કપડો હે? અમે અમે નહીં કે બસ શેડો મારો છે, કપડી શેડો હે. અરે એ કપડાઈ તમે ખેંચી જો શેડો મારો છે.
કેનો છે?
તો તોડી તો છે દિન્યા.
આટલો મારો.
અરે આ તો આમાં છોડો કે ખબર પડતી મારો શેડો થોડી કપડી અરે પતંગ એ છોરો છે તમે.
મારે. હે?
અરે પતંગ બધું એક બાજુ એક બાજુ. અરે ગટ્ટુ
એ અનુ અમે માયો છે ને મને.
આરું છે આરું છે પતંગ લેવા. ઓકે ને ખબર પડતી
મેં ના
એટલે આ ગોબરાઈ કેમ લડો છો?
ને ખબર પડતી. અરે આ મારી થોડું અને કપડી દી.
કેમ ભાઈ શેરડો પકડ્યો?
હા
આમાં આવો એવો હે જ નહીં.
લૂંટેરો નહીં પણ કોઈનો શેરડો ના પકડો.
આ લૂંટેરો છે.
મેં ના હું નો માયો ના અહીં અહીં હાલી.
આ મેં આ બાજુ તો શું ખાલી.
એટલે આ તાઈ, આ તો મોને હો લાગતો નહીં.
હા
દુનિયા તું છે ને લૂંટેરો છે અને
માં
જો આ મને દોડો આવ્યો છે અને જો આજથી કોઈનો શેડો કપડ્યો અને તો મરી જવાનો છે.
શેરડો બેડો કોઈનો ના પકડવાનો સમજ્યા? અલા ઉતરેણ છે ઈયોક જો બે દાણા આવે ને તો કૂટીને પાડશે તું.
ઓવે અરે કોઈનો શેડો કપડી જાય હવે.
આ દુનિયા કોઈ ના.
લે
આ જે દીન્યો દીન્યો કરી રહ્યું છે આપણે દીન્યો એક વાર રે બરાબર છે. એ
એ જમા ગર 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 કરો છો.
તું તારો ફિરકો જીન ચાલ તારા દોત
અને તું
લે હોના હમણાં બે પાડો ખાલી.
આ તો મેં આટલો બધો લૂંટ્યો છે અને તમે દુનિયા કેટલો લૂંટ્યો છે?
મારે એને એને એને
અલે આ તો
એને
અરે હવે જમા તો એને કે ફિરકા બંધન.
આવું છે. આયો આયો પતંગ જાડી પેલે જે લાઈ ઉડી.
એ મેમડી લે, એ મુર્ગા, તારો તાર બાનું હોય.
ચાલો ચાલો. અલે છોકરી
એ એ અલ્યા કોનો શેરડો મત તોડો લ્યા.
ને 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 આમાં નહીં આવો.
તમને ના ખબર એ આ તો ઉતરેન છે તને ખબર નહીં.
એ શેરડો મત એ જાજે બાબા છોકરાનો છે ઓલાને ગાડી.
ઓય એ તાર છોકરા આવડે જા.
ગોબરાનું પતંગ ફાડી નાખ્યું.
હમ અલા ગોબડાઈ નું પતંગ તો જો ફાટ્યું.
ને મારું છે મુમ નહીં આવું.
આ માર રદ કરે શું મૂર્ખા પાગે ના ગમડા.
અને દુનિયા તો કોકનો શેરડો મત પકડી તો તોડતો હશે ને તો છોકરો કોઈના ઢાબા ઉપર તો પડ્યો નહીં તો મરી જાય બાપડો.
આ બાપડે પેલા ચીલો રાત કરે ભઈ નાખો.
અને તને એટલી ખબર નહીં પડતી કે શેરડો ના તોડનો.
મારા ઉના માં નહીં જવાનું છે.
મજો કાળુજી.
અને ગોબરાઈ તમારી આટલી ઉંમર છે અને તમને ખબર કેમ નહીં પડતી કે હું પતંગ હાલથી ના ચડાવું?
હા હવે હવે તો હવે સડાવ.
કારણ કે કોક લૂંટવા ને લૂંટવામાં આપણું કોક ખાડામાં પડ્યો ને તો હાથ પગ ભાજી રહે રડો
ઓય આપણે જો કા પેલા ઘરે લઈને સડાવા અને આપણી દોડી રોડ પર પડે તો કોકનું ગળું ના કપાઈ જાય.
ગળું કપાઈ જાય.
એટલે હવે છે ને ઉતરેના દાડે ઘણી વાર સડાવશે પણ નહીં સડાવો.
સડાવા ના ના પણ એ હાસવીન સડાવવા હાસવીન બરાબર.
અરે ધાબા પર તો છોકરું પડે તો. હા હા છોકરું પડે તો.
ધાબા ઉપર ના ચડાય.
અને દુનિયા હા હવે તું અમને કહે ને તને એક મહિના છે આની હાલો તારી વાતની આપણે કમાઈ લીધા નહીં.
હળો તો હવે
હાલો ફેરાઈ
હેડો તારે.
ઓલા ઘરે લઈને સડાવો હવે.
જવાનો હોય ફેરી. હાલો આ વિડીયો મેં ફક્ત અમદાવાદ લાયક બનાવ્યો હતો અને આ વિડીયો એટલો સમજવા લાયક છે કે તમે જોશો ને તો થોડું ઘણું સમજજો. અને આ આવડા આવડા ચેના છોકરા હોય ને એને મા બાપની ખબર નહીં હોતી ને ધાબા ઉપર ચડી જાય છે અને અમુક ધાબા ધાબાને કટાડા નહીં હોતા અને છોકરું પતંગમાં પતંગમાં ચેડી પડે અને મા બાપને ચેના છોકરાની બહુ કાળજી રાખી, કેમ કે મોટા તો એટલા સમજે કે એ રીઝે ના પડે.
અને
અને આ વિડીયો ગમો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો.
અને ઓપડો અને પેલો ખબર છે ઓલે પતંગ હથેર
અને ફક્ત
હા
જાતો હથેર ને હથેર જાતો ખાડા મેં પડ્યો,
અને ફક્ત
ઓવે એ તો અમે ચેણા
હાથ પગે પાછી.
કઠાળો તમારા ધાબાને ચણાઈને રાખો.
એટલા બી હતી. અને જો આ વિડીયો ગમો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. નક્કી આગળ કે
ધાબાના કઠાળો અમુકને નહીં હોતો ને કઠાળો જોવે જ ફક્ત, ના હોય ને તો કેટલાય છોકરો ભય મરી ગયો છે, ભોય પડી પડી. બોલો રામાપીરની જય.
હા હા સાચી વાત. જય બોલો રાધે કૃષ્ણ આસદાની જય.
જય.
જય.